હલો, એક થેલો અને એક ચેન ના પૈસા મળ્યા. એ આ ઉભો ચાલે.
પૈસા.
એક ભાઈ એક થોડા બાટલી આલજે.
મારા ડોનને કેવું પડશે, ઠેલામાં માલ લાવ્યો.
એ ભાઈ ફોન કરો ભાઈ, પૈસા.
હલો લવજીભાઈ, જેટલું થાય એટલું વહેલું આવજો, મોડું ના કરો. એ હા.
અલે આ પેલા ચેલા ભાઈ અમારે હા, જલ્દી જલ્દી તો ભાગી ના જાય.
લે લવજીભાઈ આવી ગયા. લે લે કઈ.
શું ચાલે?
હા, શાંતિ શાંતિ.
આપણો માલ મળ્યો હતો બર.
પણ હા, કોઈ ખબર તો નહીં પડી જાય?
આપણે હાલવા જવાનું, કોઈ ખબર નહીં પડી. આપણે માલ હાલવા જવાનું હ.
હા, હેડો તાન જઈએ તાન, હેડો.
લડતા જતા રહીએ. હેડો તાન.
મારા ડોનને કેવું પડશે જલ્દી, પેલો પચીસ લાખ લઈને ગયો હો.
એટલે ચેન જબર લાયા યાર, મને તો પહેરવા આલો થોડી વાર માટે.
જો અહીંયા તમારા માટે છો ને
હાલા પહેરાવો ને યાર.
કોણ શક ના પડી જો.
એ હારું યાર, આપણે તો જઈને કરીને કાઢી દેવી છે કે.
એવું.
હમ.
ડોન ડોન, મેં સમાચાર લાવ્યો.
હું લાયો?
એક ભાઈ પચીસ લાખ નો બેગ અને હોનાની ચેન લઈને હેડ્યો હો.
લેડો, લૂંટી લઈ આવીને.
લેડો તાન.
મોઢું ફોડી નાખવાનો બોલ ચડો.
લેડો લેડો.
આ પગ ભાજી જ દઈને કે લેડો. ડોન, પેલા જોઈ ને ઈવન આપણે લૂંટવા ઓવો.
પેલા જોઈ રે, નદી થઈને આગળ જતા રહી આવ્યો. એ દોરો લે જલ્દી, બહાર છે, લૂંટી આવી. જલ્દી આડો ને, પેલા નાઈ જઈ.
આજ તો પચીસ લાખ લૂંટી જ લેવાના આપડે.
હા, પાંચ પાંચ લાખ આપે બધા. યાર, એટલે બધા આટલા હંતે જો.
આટલે બે જો, પેલા આટલે એમને કરશી.
હા, કોઈ ખબર ના પડી જો.
એક વખત યાર હાલ ને.
મારી હું મારું
અయ్યા ના, આ ના બોલા, આ મારી તો પતી ગયું.
મસ્ત દોરો.
આ ના પતી ગયો. આવો તો હું કરોડપતિ થઈ ગયો.
ચેવો દોરો. ડોન, હેડો, પેલા લૂંટી લે પેલા રે.
લેડો જલ્દી આડો, લૂંટી જ લઈ આવો.
પકડો લે.
અલા યાર, સપનું હતું મને તૂટી ગયું લે. અલા યાર, અલા.
એ ચેન કાઢ લે તો કઈ ઊભો થાય.
ક્યાં કાઢી રે?
અલા ઓય ઓય. અલા યાર.
ક્યાં કાઢી નાખો? એ જલ્દી લે લે બધું, લૂંટી લે.
અલા ના યાર, હવે દે.
બોલે અવાજ કર્યા કોણ? બોલે બોલે.
ચેન તો લઈ લે.
લે દોરો લે બધા.
તમા
અલે યાર, ટોટે બોટે ભાત રહી ગયા લે.
બોટે બોટે ભાગી ગયા, લાલચ બુરી ઉભર.
આ આ લાલચ ભૂલી, હવે કદી આવું લાલચ બાલચ રાખ.
એટલે કોકના છેતર બેતર
એટલે જાવ હા મારે
જબ્બર માર્યા,
હાય આઈને હમુરદા દવાખાન કે જાય હવાય નહીં લે. લે યાર,
જબ્બર માર્યા.
તમે ઊભા તો થો લે.
મારા બાપ, ઊભું થવાતું નહીં.
બસ બસ, મારે બસ બસ, આ ચંપા દે.
મળેલું વસ્તુ આપણું ના થાય તો લૂંટી ગયા.